Hello friends, welcome to my YouTube channel Yug and family. તો આજે છે બુધવાર, સિત્યાવીસ અગિયાર ચોવીસ. તો સવારે યુગનો નાસ્તો ભર્યા બાદ તેને સ્કૂલે મોકલ્યા બાદ હું પણ સ્કૂલે જવા માટે નીકળી ગઈ. સ્કૂલે જવા નીકળી ત્યાં ફાટક બંધ, એટલે આ બાજુ આરામથી ઊભા રહેવા સિવાય કોઈ વિકલ્પ જ નહોતો. મારે સ્કૂલે જલ્દી પહોંચવું હોય પણ કાયમનું છે જામખંભાળિયામાં કે જ્યારે સ્કૂલનો સમય હોય ત્યારે જ ટ્રેનનો સમય હોય છે, એટલે ફાટક લગભગ મોટા ભાગે બંધ જ હોય છે જ્યારે સ્કૂલનો સમય હોય ને ત્યારે. સ્કૂલે પહોંચ્યા બાદ બાળકોને પ્રાર્થના અને મધ્યાહન ભોજન અને મારું જમવાનું, સાથે સાથે ભણવાનું પણ. તો આ છે દહીં, રોટલો, પૂરી, ઓળો, લીલી ડુંગળી. ચાલો જમવા, મજા આવી જશે. અને સ્કૂલેથી છૂટ્યા પછી થોડીવાર આરામ કરીને એક પ્રસંગમાં હાજરી આપવાની હતી, તો અમે તૈયાર થઈને ત્યાં પહોંચી ગયા. પહોંચ્યા બાદ તરત જ એન્ટ્રી ગેટ ઉપર જ મંચુરિયન, બાળકોના આકર્ષણનું કેન્દ્ર, મજા આવી જાય. અને મંચુરિયન કરતાં પણ આ વખતે જે પ્રસંગમાં હાજરી આપી હતી ત્યાં આકર્ષણનું કેન્દ્ર હતું આ મોકટેલ, જ્યાં બાળકોને આ ભાઈ છે એ બાળક પહોંચે એટલે બાળક કહે, મોટા ગમે તે જેને પીવાની ઈચ્છા હોય, જે ફ્લેવર કહે તે બનાવી આપતા હતા. તો યુગભાઈ તો તરત પહોંચીને પહેલું કામ એ કર્યું, સ્ટ્રોબેરી ફ્લેવર લઈને જુઓ પીવે છે. હવે બાળકોને તો મજા આવે જ, પણ મોટા શું કામ બાકી રહી જાય? તો અમે, હું, આનંદ અને ઈલાબેન ને યુગ, અમે પણ પહોંચી ગયા ડ્રિંક લેવા માટે, જોઈ લ્યો. અને મજા પડી ગઈ. અને મેં કીધું આનંદને કે હું વીડિયો બનાવું છું તો હું તો એમાં ક્યાંય આવતી જ નથી મોટા ભાગે, તો આજ તો તમે છે ને મારો વીડિયો બનાવી દો. તો આજે છે એની પાસે મેં વીડિયો બનાવરાવ્યો. આ હું છું અને મારા નણંદ ઈલાબેન, જે પોતે પણ પ્રાથમિક શાળા જામખંભાળિયામાં જ નોકરી કરી રહ્યા છે હાલમાં. હવે અમે બધા આતુરતાથી દુલ્હા દુલ્હનની એન્ટ્રી એન્ટ્રીની રાહ જોઈ રહ્યા છીએ. મારા સાસુ અને મારા નણંદ છે એ વાત કરી રહ્યા છે.
મજા સાથે. તો જેની આતુરતાથી રાહ જોઈ રહ્યા હતા એની એન્ટ્રી છે એ થઈ ગઈ છે. અને અત્યારે તો અલગ અલગ રીતે એન્ટ્રીનો વધારે ટ્રેન્ડ છે. એમાંય અમારે ખાસ કરીને જામ ખંભાળિયામાં બધી જગ્યાએ હશે જ, પણ મને એવું લાગે કે અહીં જરાક વધારે છે દુલ્હા દુલ્હનની એન્ટ્રી. અને બેકગ્રાઉન્ડ મ્યુઝિક છે એ પણ બહુ જોરદાર હતું, પરંતુ મેં એ બેકગ્રાઉન્ડ મ્યુઝિક છે એને મ્યુટ કરી દીધું છે, જેથી જે કંપનીના માલિકનું આ મ્યુઝિક હોય એ આપણા ઉપર ક્લેમ કરી શકે નહીં, જો હું આ વીડિયો યુટ્યુબમાં મૂકું તો. એટલા માટે મેં બેકગ્રાઉન્ડ મ્યુઝિક છે એ બંધ રાખ્યું છે. આમ તો મને આટલું બધું બોલતા નથી આવડતું, પણ મ્યુઝિક દરેકમાં હું લગાડી દેતી બને એમ વિડીયોમાં, પણ હવે બને તો બોલવાનું રાખું છું. જોઈ લ્યો આ બધા. હવે જો ભાઈ, લગ્ન પ્રસંગમાં બધાને જે વરરાજા અને દુલ્હનના ઘરના હોય એને લગ્નમાં રસ હોય, પરંતુ જે જાનમાં આવ્યા હોય એને તો જમવામાં જ રસ હોય ભાઈ. એટલે હવે જમવાની રાહ જોઈ રહ્યા છે કે જમવાનું જો બની ગયું હોય અને બધા લેતા હોય તો આપણે પણ લઈને જમી લઈએ. તો હું ને રતિ ને મારા નણંદ ને આખી અમારી જે શેરી છે એ આ પ્રસંગમાં હાજરી આપી હતી. તો શેરીના બધા છે એ જમવા બેસી ગયા છે. અને જમ્યા બાદ ચાંદલો તો દીધા વગર જવાય નહીં, એટલે ચાંદલો લખાવવાનો વીડિયો પણ મેં કેમેરામાં કેદ કર્યો છે. તો thank you for watching my video. Like, share, subscribe. Bye bye. જય માતાજી.